હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જે રજિસ્ટ્રેશન ફોર્મ છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, તેની જે કોડિંગ છે એ સિમ્પલ નોટપેડ હોય યા બીજા કોઈ સોફ્ટવેર છે જે જીયુઆઈ બેઝ નથી, તો એમાં કોડિંગની મદદથી કેવી રીતે તમે રજિસ્ટ્રેશન ફોર્મ બનાવી શકો છો એનો સિમ્પલ વિડીયો અહીં બતાવેલો છે. આ સેમ ફોર્મ તમારી ટેક્સ્ટ બુકમાં આપેલું છે. સૌપ્રથમ તો આપણે એનું કોડિંગ જોઈએ, જે ખરેખર બહુ જ લેન્ધી હોય છે અને તમને એના બદલે તમારા અભ્યાસક્રમમાં કમ્પોઝરની મદદથી ફોર્મ બનાવવાનું છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. આ જે પદ્ધતિ છે એ એકદમ કંટાળાજનક છે, કેમ કે તેમાં ઘણા બધા ટેગ્સ છે એનો ઉપયોગ થાય છે. ટેબલ બનાવવા માટે ટેબલ ટેગનું, એની અંદર રો બનાવવા માટે ટેબલ રોનું, ડેટા ઉમેરવા માટે ટીડીનો ઉપયોગ થાય છે. એવી રીતે ઘણું બધું કોડિંગ આપણને તેના માટે લખવું પડે છે. તો થોડું ઘણું સમજી લઈએ. સૌપ્રથમ H T M L tag છે અને એન્ડમાં એ H T M L tag complete થાય છે. મોસ્ટ ઓફ બધા ટેગના ઓપન ટેગ હશે અને ક્લોઝ ટેગ હશે. H T M L tag છે તે H T M L page બનાવવા માટે છે. આ હેડ ટેગ છે. હેડ ટેગની અંદર ટાઇટલ ટેગ આવશે, જે તમે રજિસ્ટ્રેશન ફોર્મ એવી રીતે નામ આપો છો. આ રજિસ્ટ્રેશન ફોર્મ નામનું નેમ લખીને અહીં ટેબ ટાઇટલમાં આવે છે. આગળ જોઈએ, આ બોડી ટેગ છે. બોડી ટેગમાં તમે બીજી કલર એની લાક્ષણિકતાનો ઉપયોગ કરીને આપણે અહીં જે બેકગ્રાઉન્ડમાં કલર આપ્યું છે લાઇટ બ્લુ કલરનું, તે આ ટેગની મદદથી આવે છે. ત્યારબાદ એચ વન ટેગ. આ એચ વન ટેગ છે મોસ્ટ ઓફ બધા આપણે જે પેરેગ્રાફનું હોય કે કોઈ પણનું હેડિંગ આપતા હોઈએ અથવા મેઇન જે વસ્તુ છે એનું હેડિંગ લખવા માટે આજે તમને રજિસ્ટ્રેશન ફોર્મ દેખાય છે આટલું, એ એચ વન ટેગના કારણે આવે છે. એની પણ સાઇઝ નાની થતી જાય છે તમે H two, H three, H four, H five એવી રીતે યુઝ કરો તો. ત્યારબાદ સેન્ટરમાં જોઈએ છે માટે center tag, center tag close. ત્યારબાદ એક ફોર્મ છે. અહીં હવે ફોર્મ ફર્સ્ટ સમજવાનું છે કે ફોર્મ છે એની બે લાક્ષણિકતા છે, એક છે નેમ અને બીજું છે એક્શન.
અહીં જે નેમ છે એ એ દર્શાવે છે કે તમે આ ફોર્મને એક નામ આપણે આપવાનું છે, તો મેં અહીં નામ આપ્યું છે ફોર્મ રજિસ્ટ્રેશન કરીને જ. પછી આપવાનું છે એક્શન, કે આ ફોર્મની જે પણ બધી વિગતો આપણે જે ભરીએ એ કયા પેજ ઉપર જવી જોઈએ, તો એના માટેનું છે ફોર્મ ડોટ એચટીએમએલ. અહીં એક્શનમાં એક ફાઇલનું નામ આપવામાં આવે છે, એ ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ હવે સેન્ટર ટેગના મદદથી આજે આપણને ટેબલ બનાવવું છે. ટેબલ છે પણ એ બોર્ડર વગરનું ટેબલ છે, આપણે એમ જ ટેબલ બનાવવાનું છે. ટેબલ એટલા માટે કે આ જે બધી વસ્તુઓ છે એ એક જ લાઇનમાં આવે, ક્યાંય આડી અવળી થાય નહીં. તો એના માટે ટેબલ બોર્ડર, ટેબલ પહેલે તો ટેબલ ટેગ અને એની અંદર છે એની બોર્ડર લાક્ષણિકતા અહીં ઝીરો એટલા માટે આપી છે કે આપણે એની બોર્ડર દર્શાવી નથી, એટલા માટે આપણે ઝીરો મૂકીશું. ત્યારબાદ ટીઆર છે એ ટેબલ રો છે, આપણે આખી આ જે આડી લાઇન છે એ દર્શાવવા માટે ટીઆર એટલે કે ટેબલ રોનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ટેબલના જે ડેટા છે, આ જે અંદર વસ્તુ આવશે, ફર્સ્ટ નેમ છે, મિડલ નેમ છે, તો એ એના માટે ફર્સ્ટ જ રોમાં આપણે જસ્ટ એની વિથ આપી દેશું કે એ કેટલી સ્પેસ રોકશે. પછી ટીડી ટેગની અંદર ફર્સ્ટ નેમ અને ટીડી ટેગ ક્લોઝ. નેક્સ્ટ રોમાં ટેબલ ડેટાની અંદર વિથ આપણે વન પર્સન્ટ આપી છે અને આ જે વસ્તુ છે એન પર્સન્ટ એનબીએસપી સેમિકોલન અને ટીડી ટેગ ક્લોઝ. જ્યારે કોઈ પણ બે ડેટા ફિલ્ડ છે તેની વચ્ચે જો તમને કોઈ સ્પેસ મૂકવી છે તો એના માટે N percent N B S P semicolon મૂકવું પડે છે. તો તમે જોઈ શકો છો કે આ જે આખી કોલમ છે અને આ બાજુની જે કોલમ છે એ બંને કોલમ વચ્ચે સ્પેસ તમે જોઈ શકો છો. તે આ જ વસ્તુની મદદથી આપણે મૂકી શકીએ છીએ. ત્યારબાદ હવે જે વસ્તુ આવે છે સમજવાની છે એ છે ટેક્સ્ટ બોક્સ. ટેક્સ્ટ બોક્સ માટે જોઈએ કે જ્યારે તમને જો ટેક્સ્ટ બોક્સ ઉમેરવું છે તો તમારે input type equal to text box કરીને લખવું જોઈશે. પછી એ ટેક્સ્ટ બોક્સને નામ આપવું પડશે. એક કરતાં વધારે ટેક્સ્ટ બોક્સ હોય તો આપણે કન્ફ્યુઝ ન થઈએ તેના માટે જે પણ ટેક્સ્ટ બોક્સ હોય એના નામ આપતા જશું. એટલે તમે જો input type equal to text box લખશો તો તમે તમારા ફોર્મમાં આવી રીતે એક ટેક્સ્ટ બોક્સ ઉમેરી શકશો. એવી જ રીતે હવે નેક્સ્ટ રોમાં પણ મિડલ નેમ છે, તો મિડલ નેમની સેમ જ પ્રોસેસ છે જેમ આગળ હતી, જસ્ટ અહીં આનું નામ બદલવાનું રહેશે ટેક્સ્ટ મિડલ નેમ. ત્યારબાદ હવે જોઈએ રેડિયો બટન. રેડિયો બટન માટે ઇનપુટ ટાઈપ રેડિયો લખવાની રહેશે. ખાસ અહીં એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જેટલા પણ રેડિયો બટન હોય બટ એના માટેનું જે નેમ આપણે મૂકીએ છીએ તે સેમ હોવો જોઈએ. ત્યારબાદ વેલ્યુ જે આપણને મૂકવી છે મેલ કે ફિમેલ, અને આ જે ડિટેલ છે એ ત્યાં લખીને આવશે.
આ જે ડિટેલ છે ત્યાં બારે ડિસ્પ્લે થશે મેલ. ઇનપુટ ટાઈપ રેડિયોની એક બીજી લાક્ષણિકતા છે ચેક્ડ. આ ચેક્ડ વસ્તુથી જે રેડિયો બટન છે એ બાય ડિફોલ્ટ મેલમાં ચેક થઈને આવશે. ત્યારબાદ હવે જોઈશું ચેકબોક્સ. અહીં હોબી દર્શાવવા માટે આપણે ચેકબોક્સ યુઝ કરીએ છીએ. ઇનપુટ ટાઈપમાં ચેકબોક્સ લખવાથી ચેકબોક્સ ડિસ્પ્લે થશે. અહીં મલ્ટિપલ સિલેક્ટ થઈ શકે છે ચેકબોક્સની એ લાક્ષણિકતા કહો કે કે તમે એક કરતાં વધારે ચેકબોક્સ ચેક કરી શકો છો. તો એના માટે આપણે જે નામ છે એ દરેક માટે અલગ અલગ મૂકવાનું રહેશે. વેલ્યુ એને ઓળખવા માટે છે. અહીં પણ પહેલેથી જ બાય ડિફોલ્ટ સિંગિંગ ચેકબોક્સ છે એ ચેક થઈને આવશે અને બાકીના જે બે છે ડાન્સિંગ અને રીડિંગ એ જસ્ટ બ્લેન્ક ડિસ્પ્લે થશે. ત્યારબાદ હવે જઈશું next element text area. Text એરિયાનો જે યુઝ છે એ તમે વધારે કોઈ લખાણ છે, એડ્રેસ છે, કોઈ નોંધ કરવી છે, કોઈ કમેન્ટ્સ કરવી છે તો એના માટે આ યુઝ થાય છે. તો એડ્રેસ માટે ટેક્સ્ટ એરિયા, એની ઇનપુટ ટાઈપ દર્શાવવું કંઈ એવું છે નહીં, જસ્ટ એનું નામ, તમને કેટલી રો સુધી જોઈશે અને કેટલી એનામાં કોલમ જોઈશે. લાઈક આપણે કહી શકીએ લેન્થ એન્ડ વિથ કેટલી જોઈશે, લેન્થ એન્ડ વિથ કેટલી જોઈશે તે દર્શાવવાનું છે. આ જે છે તે ત્યાં ડિસ્પ્લે થશે, ઇન્સર્ટ એડ્રેસ here. ત્યારબાદ આવે છે સિલેક્ટ અને ઓપ્શન ટેગ. આ છે તે તમને અહીંયા ડ્રોપડાઉન સ્વરૂપે જે દર્શાવે છે તે સિલેક્ટ અને ઓપ્શન ટેગ છે. તો એના માટે તમને સિલેક્ટ ટેગ લેવાનો છે, જેને નામ આપવાનું છે કંઈ પણ, આપણે સિટીથી આપશું નામ એનું. ત્યારબાદ ઓપ્શન ટેગનો ઉપયોગ અંદર જેટલી પણ માહિતી દર્શાવી છે તેના માટે થાય છે. અને જો બાય ડિફોલ્ટ કંઈ સિલેક્ટ કરીને મૂકવું છે કે જે અહીં દેખાડે છે રાજકોટ, તે અહીં સિલેક્ટેડ તેની આગળ લખવું. અને લાસ્ટમાં સબમિટ બટન ને રીસેટ બટન માટે તમને ઇનપુટ ટાઈપ સબમિટ અને ઇનપુટ ટાઈપ રીસેટથી બટન ડિસ્પ્લે કરવા. તેનું name, button name, button submit અને બટન રીસેટ, ત્યારબાદ એની વેલ્યુ. આટલું કોડિંગ કર્યા પછી તમે જોઈ શકો છો કે આ એક ફોર્મ તૈયાર થાય છે. આ ઇનપુટ ટેક્સ્ટ ફિલ્ડ છે, જેમાં તમે કંઈ પણ ડેટા એન્ટર કરાવી શકો છો. ત્યારબાદ રેડિયો બટન જોઈ શકો છો. મેલમાં આપણે ચેક કર્યું હતું એટલે બાય ડિફોલ્ટ ચેક થઈને આવે છે. તમે ફિમેલ સિલેક્ટ કરી શકો છો. અહીં બેમાંથી કોઈ પણ એક જ સિલેક્ટ થશે. ચેકબોક્સ માટે સિંગિંગ, ડાન્સિંગ અને રીડિંગ, તમને જે પણ ગમે એ તમે સિલેક્ટ કરી શકો છો. અહીં તમે એડ્રેસ ટાઈપ કરી શકો છો. આ પાંચ રો સુધીનું છે અને સેવન્ટી કોલમ સુધીનું છે. ત્યારબાદ અહીં રાજકોટ પણ બાય ડિફોલ્ટ સિલેક્ટ થઈને આવે છે. તમે અમદાવાદ સિલેક્ટ કરી શકો છો. સબમિટ બટનથી જે ફાઇલ ડોટ એચટીએમએલ ફાઇલ છે તેમાં આપ ટ્રાન્સફર થશો અને રિસેટ બટનમાં બાય ડિફોલ્ટ જે વેલ્યુ હશે એ સેટ થઈને પાછી આવતી રહેશે અને આ બધું રિમૂવ થઈ જશે. તમે જોઈ શકો છો, મેલ, સિંગિંગ અને રાજકોટ જેવી રીતે પહેલેથી જ સેટ કરેલા હતા તે અહીં આવી ગયા છે. સબમિટ બટન ઉપર ક્લિક કરતાં એ તમને ફોર્મ ડોટ એચટીએમએલ નામની ફાઇલ ઉપર લઈ જાય છે, બટ આ ફાઇલ અત્યારે ફાઉન્ડ નથી. આપણે એને કહી શકીએ કે તે અવેલેબલ નથી.